Satisfaction knowledge ની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજથી આપણે કેસ સ્ટડીની સિરીઝ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, જે અંતર્ગત આપણે કેસ સ્ટડીને કેવી રીતે હેન્ડલ કરવી, કઈ રીતે એને રિઝોલ્વ કરવી, એના ઉપર આપણે વિચાર કરીશું, મનન કરીશું, ચિંતન કરીશું અને બધા જ એંગલથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. gpsc ની અંદર એથિક્સનું એક નવું જ પેપર ફર્સ્ટ ટાઈમ ઉમેરવામાં આવ્યું છે. તો મોટાભાગના વિદ્યાર્થીઓમાં એક ભય પણ રહેલો છે કે કઈ રીતે કેસ સ્ટડીને સોલ્વ કરશું, ક્યાંથી શરૂઆત કરવી, ઇન્ટ્રોડક્શન શું આપવું, કન્ક્લુઝન શું લખવું, એથિકલ ડાયલેમાને કેમ રિઝોલ્વ કરવો. તો એક બહુ મોટી સમસ્યા અત્યારના વિદ્યાર્થીઓની અંદર છે. તો એને ધ્યાનમાં રાખતા આપણે કઈ રીતે કેસ સ્ટડીમાં સારામાં સારી રીતે આપણે એનું રિઝોલ્વ કરી શકીએ અને કઈ રીતે એને બેસ્ટ વેની અંદર આપણે પ્રેઝન્ટેશન કરી શકીએ, એના ઉપર આપણે વિચાર કરીશું. જનરલી એથિક્સમાં કોઈ કેસ સ્ટડીની અંદર કેસ સ્ટડી ત્યારે જ આપણે વ્યવસ્થિત લખી શકીએ, પહેલી વાત તો એ કે જ્યારે આપણી થિયરી પર પણ સારો કમાન્ડ હોય. જનરલી ક્વેશ્ચન પેપરની અંદર તો પાંચ જ ક્વેશ્ચન છે થિયરિકલના, પણ એવું એનો અર્થ એમ નથી કે આપણે થિયરીને ઇગ્નોર કરી દઈએ અને ડાયરેક્ટ આપણે કેસ સ્ટડી પર આવી જઈએ, તો એની એક આપણને એક નેગેટિવ ઇમ્પેક્ટ પણ પડી શકે. કેમ કે આપણા સિલેબસની અંદર છે કે ભાઈ એથિક્સ એટલે શું, એથિકલ ડાયલેમાને કેમ રિઝોલ્વ કરવા, ડિસિઝન કેમ લેવો, પબ્લિક લાઈફ અને પ્રાઇવેટ લાઈફની અંદર કઈ રીતે રહેવું. તો આ બધો સિલેબસ એક રીતે કેસ સ્ટડીનો જ ભાગ છે. તો જો આપણી થિયરી ઉપર પણ સારી કમાન્ડ હશે ને, તો આપણે બહુ સારામાં સારી રીતે કેસ સ્ટડીને આપણે હેન્ડલ કરી શકીશું. તો આપણે સૌથી પહેલાં બે ત્રણ વસ્તુ જોઈ લઈએ કે કેસ સ્ટડીની કોઈ પણ એક સ્પેસિફિક એપ્રોચ નથી કે ભાઈ આ રીતે જ આપણે કેસ સ્ટડીને ફોર્મેટ હોવું જોઈએ કે આ રીતે હોવું જોઈએ, એવું કોઈ હોતું નથી. કોઈ પણ વે ચાલે, પણ એક આપણે જનરલ વે કેવો હોવો જોઈએ, એક સ્ટ્રક્ચર આન્સર કેવો હોવો જોઈએ, એના ઉપર આજ આપણે વિચાર કરીશું કે ઇન્ટ્રોડક્શન કેવું હોય, કન્ક્લુઝન શું હોય, એથિકલ ડાયલેમાને કઈ રીતે રિઝોલ્વ કરવા. તો એ આપણે જનરલ એપ્રોચ જોઈશું કે ભાઈ ઓકે આપણે કયા ફોર્મેટમાં લખવું, જેથી આપણને ડાયરેક્ટ નહીં તો ઇનડાયરેક્ટલી આપણને આન્સર લખવામાં મદદરૂપ થાય. તો સૌથી પહેલાં તો કેસ સ્ટડીને એક બે વાર વાંચી લઈએ ને પછી આપણે અમુક જે ચાર પાંચ મુદ્દા છે ને ખાસ ધ્યાનમાં રાખીએ. સૌથી પહેલું કામ શું કરવું, જ્યારે આપણે કેસ સ્ટડી રીડિંગ કરતા હોઈએ તો સૌથી પહેલું કામ ફેક્ટને આઈડેન્ટિફાઈ કરવાનું. હવે આ ખરેખર એક બહુ જટિલ એક રીતે જોઈએ ને તો શરૂઆતમાં બહુ આપણને જટિલ લાગશે, કેમ કે આમાં થશે કેવું, ફેક્ટ એક થશે, ફેક્ટ તો એક જ આપેલો છે, પણ એના કન્ક્લુઝન અલગ અલગ લોકોના અલગ અલગ હશે.
તો આપણને ત્યાં બહુ કન્ફ્યુઝન ક્રિએટ થશે અને એટલા માટે જ કેસ સ્ટડીના કોઈ સ્પેસિફિક જવાબ પણ નથી હોતો. આ બહુ મોટી સબ્જેક્ટિવિટી, બધાના અલગ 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 જવાબ હોય છે. ફોર એક્ઝામ્પલ, આપણે ધારો કે પહેલું જ વસ્તુ આપણે આઈડેન્ટિફાઈ ફેક્ટ કરવાના હોય. ફોર એક્ઝામ્પલ, ધારો કે યુપીની અંદર એન્કાઉન્ટર થયું હતું વિકાસ દુબેનું, તો આની અંદર આ એક પ્રકારનું ફેક્ટ હતું, પણ આમાં અલગ અલગ લોકોના અલગ અલગ કન્ક્લુઝન હતા. અમુક લોકોને એવો દાવો હતો કે ભાઈ લો અને રૂલ્સ રેગ્યુલેશનની વિરુદ્ધમાં છે, જેને અનએથિકલ કહેતા હતા. અમુક લોકો એવા હતા કે નહીં, આજની પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા એથિકલ વસ્તુ છે. તો અહીંયા આપણને એક કન્ફ્યુઝન થશે, કેમ કે અલગ અલગ લોકોના અલગ અલગ ઓપિનિયન બંધાશે. અને સૌથી મોટી વાત તો એ ઘણા લોકો એમ કહે છે કે આપણે એક નોર્થ સાઉથની અંદર એક એન્કાઉન્ટર કરવામાં આવ્યું, તો એને લોકોએ કાસ્ટ હારે જોડી દીધા કે ભાઈ તમે મોટા લોકો ક્રિમિનલ હોય એને તમે એન્કાઉન્ટર નથી કરી શકતા, તમે નાના જે લોકો કાસ્ટ જે જે રીતે પછાત ગણવામાં આવે છે સમાજ દ્વારા એનું તમે એન્કાઉન્ટર કરો છો. તો આ રીતે અલગ અલગ લોકોના અલગ અલગ કન્ક્લુઝન હતા અને એથિક્સમાં પણ એમ જ થશે આપણી કેસ સ્ટડીની અંદર પણ. એટલે સૌથી પહેલાં આઈડેન્ટિફાઈ ફેક્ટ કરવાનું, ફેક્ટને આઈડેન્ટિફાઈ કરવાનું. અને બીજું એ કે મોટા ભાગના લોકો કોઈક ને કોઈક વસ્તુથી બાયસ રહેલા છે, એટલે આપણા આન્સરમાં એ આપણે ગમે એટલું છુપાવવાનું ટ્રાય કરશું ને આવી જ જશે, જાણતા કે અજાણતા. કેમ કે આપણને ઘણીવાર કેવું થાય ખબર, કેસ સ્ટડી વાંચીએ ને પણ આપણા મનમાં જે પહેલેથી જે પૂર્વાગ્રહો બંધાયેલા છે ને એ આપણા મગજમાં ચાલુ જ હોય. વાત કરીએ આપણે પોલિટિશિયન, તો મનની અંદર જેવો પોલિટિશિયનનો શબ્દ આપણને મનની અંદર આવે અથવા આપણે સાંભળીએ એટલે સૌથી પહેલું શું યાદ આવે? કરપ્શન. હવે ખરેખર કેસ સ્ટડીમાં કંઈ હોય જ નહીં, પણ બસ પોલિટિશિયન શબ્દ આવે તો આપણે એને કરપ્શન હારે જોડી દઈએ. એવું નથી. ઘણા એવું ઘણી બધી વસ્તુ હોય, જેમ કે જૈન, વાણિયા, આ શબ્દ આપણે સાંભળે એટલે તરત આપણને એ ચતુર અને બિઝનેસમેન વાળા યાદ આવે. કોઈ પણ સંપ્રદાયને આપણે સાંભળીએ ને એનું નામ આપણા કાને પડે ને તો સ્પેસિફિક આપણે અમુક વસ્તુથી બાયસ જ છીએ. તો કે મુસલમાન, તો કે આતંકવાદી. તો આપણે પેલી રીતે આપણે કાંઈક ને કંઈક આ બધું કેવું થશે ઇનડાયરેક્ટલી છે ને ક્વેશ્ચનમાં આપણને ખ્યાલ નહીં હોય, કેમ કે પ્રેશર એટલું હશે ને કે આપણે બધું લખી નાખશું. તો સૌથી પહેલાં તો જ્યારે કેસ સ્ટડીને સોલ્વ કરીએ ને ત્યારે આપણે જે પૂર્વાગ્રહો હોય, જે આપણી માન્યતા હોય, જે આપણા સિદ્ધાંતો હોય ને એને આપણે સાઈડમાં રાખી દેવાના અને એક નિષ્પક્ષ રીતે આપણે એને વાંચવાના પ્રયત્ન કરવાના, તો જ આપણે સારામાં સારી રીતે કેસ સ્ટડી લખી શકશું. તો પહેલું એ કે આઈડેન્ટિફાઈ ફેક્ટ કરવાના અને બીજું એ કે સ્ટેક હોલ્ડર, આ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સ્ટેક હોલ્ડર.
હવે જો ક્વેશ્ચનમાં પૂછ્યું હોય તો તો લખવાનું જ છે, પણ ના પૂછે ને તો પણ આપણા માટે આપણે લખી નાખીએ તો સારું ગણાય. કેમ કે થાય કેવું કે સ્ટેક હોલ્ડર આપણે લખેલા હોય ને તો આપણને ખ્યાલ આવે, આપણા મગજની અંદર એક વ્યવસ્થિત ફોર્મેટમાં આન્સર પણ આવે કે ભાઈ સ્ટેક હોલ્ડર હોય કે આમાં કોણ છે, પોલીસનો કે પોલીસ છે કે પછી સરકાર છે કે સામાન્ય જનતા છે. એક આપણે એઝ અ ઓફિસર તરીકે પણ ઘણીવાર કેસ સ્ટડીમાં આપણે હોઈએ છીએ, તો એ સ્ટેક હોલ્ડર આપણે લખી નાખવાનું. અને બીજું એ કે આપણે એ પણ લખવાનું છે કે એનો ઇન્ટરેસ્ટ શું છે. તો કેવું થશે, ક્વેશ્ચનમાં ભલે નથી પૂછ્યું પણ જ્યારે આપણે એથિકલ ડાયલેમાને રિઝોલ્વ કરશું ને ત્યારે આપણને સ્ટેક હોલ્ડર બહુ જ કામ લાગશે. એટલે ખાસ આપણે એ પણ ધ્યાન રાખીએ કે સ્ટેક હોલ્ડર બને ને તો લખી જ નાખીએ આપણે, અને એની નીચેના ઇન્ટરેસ્ટ લખી નાખીએ તો આપણને વધારે કેસ સ્ટડી સોલ્વ કરવામાં મદદરૂપ થશે. અને હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આવે છે એથિકલ ડાયલેમા. હવે એથિકલ ડાયલેમા તો બધે કેસ સ્ટડીમાં આવશે જ, અને એ નૈતિક દુવિધા છે ને પ્રશ્નની અંદર, એટલે તો એને કેસ સ્ટડી તરીકે આપણને પૂછવામાં આવે છે. હવે એથિકલ ડાયલેમા કઈ રીતે આપણે આઈડેન્ટિફાઈ કરવો ને એ આપણે જ્યારે જ્યારે કેસ સ્ટડી આપણે ધીમે ધીમે સોલ્વ કરશું ને એમાં આપણે અલગ અલગ વ્યૂથી જોશું તો જ ખબર પડશે. કેમ કે આમાં એથિકલ ડાયલેમા એટલે કંઈ સ્પેસિફિક તો હોય નહીં, જે રીતે કેસ સ્ટડી હોય ને એના અકોર્ડિંગ આપણે એને આઈડેન્ટિફાઈ કરવું પડશે અને એના વિશે આપણે ફાયદા કે ગેરફાયદા લખવા પડશે. તો આનો વધારે આપણને ખ્યાલ ક્યારે આવશે કે જ્યારે આપણે ઓરિજિનલમાં અલગ અલગ ટોપિક ઉપર કેસ સ્ટડી સોલ્વ કરશું ને ત્યારે જ તે. અને પહેલાં તો નૈતિક દુવિધા એટલે શું, નોર્મલી આપણે કેવું કે ભાઈ કોઈ પણ વિકલ્પ છે ને એ સાચો કે ખોટો નથી હોતો, અને બસ જ્યારે આપણે એવા પરિસ્થિતિમાં આવીને ઊભા રહીએ છીએ ને ત્યારે નૈતિક દુવિધા આપણી સામે ઊભી રહે છે અને એને રિઝોલ્વ કરવી ને એને સોલ્વ કરવી ને બહુ જ અઘરું હોય. હું તમને એક ઉદાહરણ આપું ગૌતમ બુદ્ધનું, એટલે તમને ખ્યાલ આવશે. હવે ગૌતમ બુદ્ધની આજ્ઞા અનુસાર એવું કહેવાય કે એના જે ભિક્ષુકો હોય ને એ ભિક્ષા માગવામાં જ્યારે જાય ને ત્યારે એના પાત્રની અંદર જે પણ લોકો જે પણ કંઈ નાખે ને એનો સ્વીકાર કરી લેવાનો, આ એક નિયમ હતો. હવે એક દિવસ થયું એવું કે એના જે ભિક્ષુકો હતા ને એ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ભિક્ષા ભિક્ષા માંગવા માટે જતા હતા ભિક્ષુકો. હવે થયું એવું કે એક જ ભિક્ષુક હતા, એનું જે ભિક્ષા પાત્ર હતું ને એ ખુલ્લું હતું, અને એ જ સમયે આકાશમાંથી એક ચમડી કહેવાય ને એ પોતાના મુખમાં માંસનો ટુકડો લઈને જાતી હતી. અને થયું એવું કે એ જ સમયે ચમડીના જે મુખમાંથી જે માંસનો ટુકડો હતો ને એ સીધો પડે છે અને સીધું ઓલા ભિક્ષુકના જે પાત્ર હોય છે ને ભિક્ષા પાત્રમાં આવીને પડે છે.
હવે જબરદસ્ત ડાયલેમા ઉત્પન્ન થયો કે બુદ્ધની આજ્ઞા છે, જે કંઈ ભિક્ષા પાત્રમાં આવે એને આપણે જમવાનું પ્રસાદ તરીકે. પણ બીજા ભિક્ષુકો હતા ને એને એવું કીધું કે ના, આ ના જમી શકે, આપણા સિદ્ધાંતની વિરુદ્ધમાં છે, કેમ કે આ તો એક એક્સિડન્ટ બનેલી ઘટના છે, એટલે આને આપણે ના ખાઈ શકાય. પણ અમુક લોકોને એવું કહેવું હતું કે ના, ભિક્ષામાં આવ્યું એટલે હવે જમવું જ પડશે. અને બીજું એ કે ત્યાં એ સમયે ભિક્ષુકો મોટા ભાગે ક્ષત્રિયો હતા, એટલે ઓલરેડી માંસ તો ઘણા ખરા સેવન કરતા જ હતા, એટલે એને તો ગમતું જ હતું ખાવું. એટલે આની અંદર બે ભાગ પડી ગયા. પછી એવું નક્કી કર્યું, એક કામ કરીએ, આપણે બધા બુદ્ધ પાસે જઈએ. હવે બુદ્ધ પાસે આ નૈતિક દુવિધા લઈને જાય છે, પોતાની વાત રજૂ કરે છે, ત્યારે આ એક નૈતિક દુવિધા ગૌતમ બુદ્ધના આવીને સામે આવીને ઊભી રહે છે કે હવે આપણે એમને હા પાડીશું કે ના પાડીશું? જો હું એમ કહીશ કે હા, ભિક્ષાપાત્રમાં આવ્યું તો એને અંગીકાર કરી લે, તો કાલ સવારે એવું થશે કે ધીમે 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 ભિક્ષાપાત્રની અંદર નોનવેજ આવવાનું ચાલુ થઈ જશે, લોકો આપ આપવાનું ચાલુ કરી દેશે, લોકો જમતા થઈ જશે, તો પણ ભિક્ષુકોમાં પ્રશ્ન થશે. અને જો ના પાડીશ તો કેવું થશે કે જે લોકો ભિક્ષાપાત્ર ભિક્ષા લઈ ભિક્ષા માગવા જશે તો ક્યાંક કેવું થશે કે ભાઈ કોઈક સારી વસ્તુ આપશે તો એનો અંગીકાર કરશે અને પોતાની જે નહીં ગમતી વસ્તુ હોય એનો અસ્વીકાર કરી નાખશે, તો પણ પ્રશ્ન ઉત્પન્ન થાય, કરવું શું? તો આવી એક નૈતિક દુવિધાઓ આપણા ઓફિસર તરીકે જીવનમાં રજ રોજ બરોજ આવશે. ફોર એક્ઝામ્પલ, આ તો આપણે ધર્મને રિલેટેડ એથિકલ ડાયલેમા જોયો. હવે આપણે અધિકારી તરીકે એવું થાય કે ધારો કે તમે આઈએસ કે આઈપીએસ ઓફિસર હોવ અને એ જ વખતે તમારો જે નીચેનો ડીવાયએસપી ડીવાયએસપી કોઈક હોય, હવે એના પત્ની બહુ જ બીમાર હોય અને મરવાની કન્ડિશન ઉપર હોય અને જવું પડે એમ જ હોય, અને બીજી બાજુ કંઈક એવી ક્રિટિકલ મુમેન્ટ હોય જે દેશ માટે બહુ અગત્યની હોય, તો એ સમયની અંદર તમારી પાસે ડાયલેમા આવશે, શું મારે એમને જવા દેવા કે ન જવા દેવા? તો સૌથી પહેલાં તો એ આપણે ધ્યાન રાખવાનું છે, જ્યારે આવી નૈતિક દુવિધા આવે ને તે આપણે કંઈ પોતાની ઈચ્છા અનુસાર અથવા પોતાના મનમાં જે આપણે અમુક પૂર્વાગ્રહ હોય, અમુક સિદ્ધાંતો પોતાના હોય, એને અનુસાર ક્યારેય ડિસિઝન નથી લેવાનું કે ભાઈ મારું અંતઃકરણ કહે છે તો ભાઈ હાલો હું આપી દઉં, એવું નહીં. સૌથી પહેલાં તો એ જોવાનું હોય કે ભાઈ લો અને બંધારણ શું કહે છે. સૌથી પહેલાં તો કાયદો, શું એવો કોઈ કાયદો છે કે ભાઈ આ સંબંધમાં કંઈક કહેતો હોય? ફોર એક્ઝામ્પલ, ધારો કે એવો કાયદો હોય એવું કહેતા હોય કે નહીં, દેશની ક્રિટિકલ પરિસ્થિતિ આવે ને ત્યારે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની રજા નહીં મળે, તો એ લીગલી એક્શન બરોબર. પણ ધારો કે એવો કાયદો જ નથી, કાયદોના ઉપર મૌન છે, તો ત્યારે આપણે પોતાની ભાવના વશ આવીને કોઈ ડિસિઝન નથી લેવાના. એ વખતે આપણે બંધારણ ઉપર જવાનું છે. પણ આપણું બંધારણ શું કહે છે, કોને વરીયતા આપે છે, તો એ પ્રમાણે આપણે ડિસિઝન લેવાનું. અને જ્યારે આપણે કેસ સ્ટડી લખીએ, કેસ સ્ટડીમાં જ્યારે એથિકલ ડાયલેમા લખીએ તો એમાં એવું નથી લખવાનું કે ભાઈ કમ્પેશન વર્સિસ નેશનલ ઇન્ટરેસ્ટ, એ લખ્યું, પણ આપણે સામે એને એક્ઝામ્પલને એ આપવાનું છે કે ભાઈ કેમ આ જ તે. તો ખાસ આપણે જ્યારે ડાયલેમા લખીએ તો ડાયલેમાને આપણે એક્સપ્લેનેશન પણ આપવાનું છે. હવે એના નેક્સ્ટ એના પછીનો મુદ્દો આવશે કે આપણે ઓપ્શનને પસંદગી કરવી પડશે કે ભાઈ હું મારી સામે કયા કયા વિકલ્પ છે, એ વિકલ્પ છે, બી વિકલ્પ છે, સી વિકલ્પ છે. તો આપણે જે ત્રણ ચાર હોય એ આપણે કેસ સ્ટડીના અનુસાર આપણે નક્કી કરશું. આમાં કોઈ ફિક્સ પેટર્ન ના હોય કે બે કે અથવા ત્રણ જ લખવા. અને ત્યારબાદ આપણે એક એક ઓપ્શનને એલિમિનેટ કરશું કે ભાઈ આમના ફાયદા શું, એના ફાયદા શું, ગેરફાયદા શું, બીના ફાયદા શું, ગેરફાયદા શું, સીના ફાયદા શું, એના ગેરફાયદા શું. અને એ પછી આપણે બધા ઓપ્શનને એલિમિનેટ કરતા જઈશું લોજિક અને ફેક્ટના આધારે અને એક્ઝામ્પલના આધારે. અને પછી આપણે જે ઓપ્શન પસંદ કરીએ એ ઓપ્શનના ફેવરમાં પણ આપણે લખવાનું છે કે શા માટે મેં આ જ ઓપ્શન પસંદ કર્યો. એની પાછળ આપણે લોજિક, એક્ઝામ્પલ ને ફેક્ટ આપીશું. હવે કઈ રીતે હોય આપણે આગળ જોઈશું, પણ આ એક જનરલ એપ્રોચ છે. અને આમાં સૌથી બીજી અગત્યની વાત એ કે આપણે જ્યારે એક્શન લઈએ ને તો એવું તો છે ને કે ભાઈ આપણે કોઈ પણ ડિસિઝન લઈશું તો એના કોઈ ગેરફાયદા જ નહીં હોય. હવે એના પણ ગેરફાયદા હશે. તો જનરલી લોકો આ લખતા નથી, પણ હું તમને કહું કે જો આપણે શક્ય હોય ને તો આપણે એ પણ લખવાનું છે કે આપણે જે ડિસિઝન લઈશું એના પણ જે ગેરફાયદા છે ને એને પણ આપણે મેક્સિમાઇઝ એલિમિનેટ કરવાનો પ્રયત્ન કરીશું કે ભાઈ ઓકે, હું જે નિર્ણય લઈશ ને તો એના નુકસાન થશે ને તો એને કઈ રીતે હું સોલ્વ કરીશ. એમ નથી લખી દેવાનું કે ભાઈ હું આમ કરીશ, એટલે એ તો બધાને ખબર છે, તું એ જ કરવાનું, એમ જ કરવાનું છે, સલાહ તો બધા આપીએ છીએ, પણ શું મારે શું કરવું જોઈએ એ આપણે મેન ફોકસ રહેશે. અને આપણે જે ડિસિઝન લઈ લે લઈશું એના જે નુકસાન હોય તો એના આપણે ગેરફાયદા લખી નાખશું અને મેક્સિમમ આપણે રિઝોલ્વ કેમ કરશું ને એનું સજેશન પણ આપશું, કેમ કે આપણે ઉપાયો પણ બતાવવાના છે. અને એના પછી આવશે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કન્ક્લુઝન. કન્ક્લુઝન છે ને જેટલું સ્ટ્રોંગ હશે ને એટલી જ આપણને એક અડધો માર્ક્સ વધારે મળવાની શક્યતા છે. કેમ કે કન્ક્લુઝન એવું બતાવશે કે તમારું અન્ડરસ્ટેન્ડિંગ શું છે.
કન્ક્લુઝન આપણે એક બે લીટીમાં જ લખવાનું છે. શું લખશું તો કેસ સ્ટડીમાં જ ખબર પડશે. પણ કેવું, કોઈ પણ કે ભાઈ સાહસ અથવા ધૈર્ય સાથે હું આમ કામ કરીશ, અથવા હું આમ કરીશ તેમ કરીશ, અથવા આના ફાયદા ગેરફાયદા વોટ એવર જે હશે એ આપણે કેસ સ્ટડી અનુસાર આપણે નક્કી કરશું, પણ કન્ક્લુઝન આપણે લખશું અને કન્ક્લુઝન આપણે હંમેશા બેલેન્સમાં આપશું. એવું નથી કરવાનું કે બાયસ થઈને કોઈ પણ એક બાજુ આપી દઈએ. કન્ક્લુઝન આપણે બેલેન્સમાં જ આપવાનું છે. કોઈ પણ પ્રકારના પૂર્વાગ્રહ, ધર્મ કે એને કોઈ પણ અનુસરવાનું નથી, નિષ્પક્ષ રીતે. હવે એ કેમ આપવું નહીં એ આપણને વધારે ખ્યાલ ક્યારે આવશે? જ્યારે કેસ સ્ટડી સોલ્વ કરશું ત્યારે. પણ આ એક એક જનરલ એપ્રોચ હોવો જોઈએ. અને વાત રહી ઇન્ટ્રોડક્શનની, તો ઇન્ટ્રોડક્શનનો આપણે અહીં શરૂઆત નથી કરી, કેમ કે ઇન્ટ્રોડક્શન ને કન્ક્લુઝન કેવી વસ્તુ છે, કમ્પલસરી છે અને એ તો કેસ સ્ટડી અનુસાર આપણે લખવી પડશે. ઓકે, અને મોટા ભાગે ઇન્ટ્રોડક્શન હોય ને એ શરૂઆતની ત્રણ લીટી વાંચીએ ને ત્યાં નવ્વાણું ટકા કેસ સ્ટડીમાં આપણને ખ્યાલ આવી જશે કે આ શેને રિલેટેડ છે. તો એ પ્રમાણે આપણે ઇન્ટ્રોડક્શનમાં લખવાનું છે. For example, corporate ethics related કંઈક છે, અથવા કોઈ સોશિયલ મીડિયા રિલેટેડ છે, એનિમલ રાઇટ્સ રિલેટેડ છે, કે પછી કોઈ ક્રાઇસિસ રિલેટેડ છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ રિલેટેડ છે. એ મોટા ભાગે ત્રણ શરૂઆતની ત્રણ લીટી વાંચશો ને એમાં આપણને ખ્યાલ આવી જશે કે ભાઈ ઓકે, આ શું કહેવા માંગે છે. અને એ અકોર્ડિંગ ઇન્ટ્રોડક્શન લખશું અને અને કન્ક્લુઝન પણ એના સંદર્ભમાં રાખીને આપણે બેલેન્સ અપ્રોચથી સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. તો ખાસ તમે બધા નોટ ડાઉન કરી લેજો કે ટોટલ એપ્રોચ છે જેમાં ઇન્ટ્રોડક્શન આવશે. ઇન્ટ્રોડક્શનની અંદર આઈડેન્ટિફાઈ ફેક્ટ કરવાનું, પછી બીજા નંબરનું આઈડેન્ટિફાઈ ફેક્ટ, ત્રીજી આવશે એથિકલ ડાયલેમા, ચોથું આવશે આપણી પાસે કેટલા વિકલ્પ છે, પાંચમું આવશે કે આપણે એક્શન કઈ રીતે લઈશું એના ઉપર, અને છેલ્લે આવશે કન્ક્લુઝન. તો એક આ ફોર્મેટની અંદર આપણે બધી કેસ સ્ટડીને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. અને મોટા ભાગનો જો એપ્રોચ આ રીતે હશે ને તો આપણને વધારે મજા આવશે પોતાને પણ, અને સમય પણ ઓછો લેશે. તો ખાસ હવે આપણે આગળના સેશનમાં કેસ સ્ટડીની શરૂઆત કરશું, એમાં આપણે ટોપિક વાઇઝ કરશું. ધારો કે એક અમુક કેસ સ્ટડી આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઉપર લઈશું, ક્રાઇસિસ ઉપર લઈશું, એજ્યુકેશન ઉપર લઈશું, હેલ્થ ઉપર લઈશું, સોશિયલ મીડિયા ઉપર લઈશું, કોર્પોરેટ એથિક્સ ઉપર, ઇકોનોમી ઉપર. તો આપણે કેવું છે, બધાની અમુક કેસ સ્ટડી આપણે સોલ્વ કરશું એટલે પછી જ્યારે ઓરિજિનલ આપણે પેપરમાં આવશે ને તો આપણે તરત ખ્યાલ આવી જશે ઓકે કે આ કેસ સ્ટડી તો આને રિલેટેડ છે. તો આપણને હે ને કેસ સ્ટડી સોલ્વ કરવામાં બહુ અનુકૂળતા આવશે. તો ખાસ આજના દિવસે તમે મને ધ્યાનપૂર્વક સાંભળો તે બદલ આપણામાં રહેલી ધીરજ, શૂરવીરતા અને સાહસની કોટી કોટી વંદન સાથે ધન્યવાદ.